ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ આજથી શરૂ થઈ જવા પામી છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારી પણ કરી દેવાઈ છે. ધોરણ 10નું ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, હિન્દી અલગ અલગ મીડિયમની પ્રથમ ભાષાનું પેપર 10થી 1.25 કલાક સુધી ચાલ્યું હતું, તો સવારથી જ વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જવા પામ્યા છે. ગુજરાતભરમાં આજથી ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં surat સહિત જિલ્લામાં કુલ 589 પરીક્ષા કેન્દ્રો પરથી 1,60,000થી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જેમાં ધોરણ 10માં 91,446, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 50,313 અને ધોરણ 12 સાયન્સમાં 18,000થી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. બોર્ડની પરીક્ષાના પ્રારંભિક પ્રસંગે surat જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથ પરમારે જણાવ્યું હતું કે surat સહિત જિલ્લામાં એક પણ સંવેદનશીલ પરીક્ષા કેન્દ્ર નથી. શહેર સહિત જિલ્લામાં 589 પરીક્ષા કેન્દ્રોની ફાળવણી કરાઈ છે. તમામ કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયા છે. દરેક પરીક્ષા કેન્દ્રો પર શહેર પોલીસ દ્વારા પોલીસ જવાનોની સુરક્ષા બંદોબસ્તના ભાગરૂપે તૈનાત પણ કરાયા છે. પરીક્ષા દરમિયાન ગેરરીતિ ન થાય તે માટે અધિકારીઓની બે અલગ અલગ ટીમોની નિમણૂક કરવામાં આવી છે, જે ટીમો દ્વારા પરીક્ષા કેન્દ્ર પર જઈ સુપરવિઝન કરાશે. તો સવારે વાલીઓ પોતાના બાળકોને પરીક્ષા કેન્દ્ર સુધી છોડવા માટે આવ્યા હતા. પરીક્ષાના પ્રારંભિક પ્રસંગે શાળા પરિવાર દ્વારા પણ વિદ્યાર્થીઓનું ગુલાબનું પુષ્પ અને ચોકલેટ વડે મોઢું મીઠું કરાવી welcome કરાયા હતા. પરીક્ષાના પ્રથમ દિવસે વિદ્યાર્થીઓના ચહેરા પરથી ઉત્સાહ અને સ્મિત છલકાઈ આવી હતી. હાલ ઉનાળાની ઋતુને ધ્યાનમાં લઈ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી આપવામાં આવેલા આદેશોના પગલે તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીથી લઈને શરબત અને ઓઆરએસ સુધીની વ્યવસ્થા કરાઈ છે. દરેક શાળામાં એક આરોગ્યની ટીમ પર સ્ટેન્ડ બાય મુકાઈ હતી.
નમસ્કાર મિત્રો, ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આજે શરૂ થવા જઈ રહી છે. ધોરણ 10માં પ્રથમ ભાષા એટલે વિદ્યાર્થી જે માધ્યમમાં ભણતો હોય એ માધ્યમની આજે પરીક્ષા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં આજે એકાઉન્ટન્સીનું પેપર છે. આજે જ્ઞાનગંગા વિદ્યાલયમાં ધોરણ 10નું પરીક્ષાનું સેન્ટર ફાળવેલ છે અને આ શાળાની અંદર 300 વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવા જઈ રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક વડે અભિવાદન કરવામાં આવ્યું અને મા શારદાના આશીર્વાદ સાથે એક બોલપેન, જે વિદ્યાર્થીની તાકાત કહેવાય છે, એ વિદ્યાર્થીને ગિફ્ટ કરવામાં આવી છે અને તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી છે.
જોકે બોર્ડની પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓ થોડા નર્વસ જોવા મળ્યા હતા. જોકે શાળામાં તેનું ઉત્સાહભેર સ્વાગત કરાતા મોઢા પર ખુશી જોવા મળી હતી. વિદ્યાર્થીઓ સેન્ટરના ક્લાસરૂમમાં પરીક્ષા આપી રહ્યા હતા, તો કેટલાક વાલીઓ સેન્ટર બહાર વિદ્યાર્થીઓની રાહ જોતા પણ નજરે પડ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.